તો આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો પીએમ મોદીએ સાતમા તબક્કાના મતદાનને લઈને ટ્વીટ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ટ્વીટ સામે આવ્યું છે. તેમણે સાતમા તબક્કાના મતદાનને લઈને લોકોને વોટ કરવા અપીલ કરી છે. વડાપ્રધાને લોકસભા ચૂંટણીના જે તમામ તબક્કાઓ છે, તમામે તમામ તબક્કાઓમાં ટ્વીટ કરીને મતદાતાઓને મતાધિકારનો ઉપયોગ કરવા કહ્યું. યુવાઓ અને મહિલાઓ રેકોર્ડ બ્રેક મતદાન કરે તેવું તેમણે ટ્વીટના માધ્યમથી કહ્યું છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખુદનો ભાવિનો પણ આજે ફેસલો થશે, તેમનું પણ ભાવિ ઈવીએમમાં કેદ થશે. ચોથી જૂને રિઝલ્ટ આવવાનું છે. વારાણસીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી મેદાનમાં છે. યુવાઓ અને મહિલાઓને રેકોર્ડ બ્રેક મતદાન કરવા વડાપ્રધાને અપીલ કરી છે. આજે સાતમા તબક્કા માટે મતદાન થઈ રહ્યું છે ત્યારે વડાપ્રધાનનું ટ્વીટ ફરી એકવાર સામે આવ્યું છે. આ પહેલા છ છ તબક્કામાં પણ તેમણે લોકોને અપીલ કરી હતી, ઘરની બહાર નીકળે અને મતદાન કરે, વધુમાં વધુ મતદાન કરે, યુવાઓ મતદાન કરે, મહિલાઓ મતદાન કરે, રેકોર્ડ બ્રેક મતદાન કરવા વડાપ્રધાને અપીલ કરી છે. તો સાતમા તબક્કા માટે મતદાન, લોકસભા ચૂંટણીનો અંતિમ તબક્કો અને મતદાન પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે.